ઉત્તરાયણ પર્વને લઈને સુરતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા લોકોને શુભેચ્છા પાઠવાઈ હતી. આ દરમિયાન તેમણે ગુજરાત વિધાનસભાના ઇલેક્શન પર જીત વિશે વાત કરતા કહ્યું હતું કે જનતાએ પ્રધાનમંત્રીને પ્રત્યેને જોઈને વિશ્વાસમાં તેમને મત આપી તેમનો વિજય કરાવ્યો છે. આ જ રીતે બે હજાર ચોવીસમાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણીમાં તમામ સીટો પર વિજય મેળવાશે.
ઉત્તરાયણ પર્વને લોકો આજે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ધાબા ઉપર પતંગો ચગાવવામાં મશગુલ બન્યા છે. ઉત્તરાયણ પર્વના અવસરે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા ઉત્તરાયણ પર્વની ખાસ શુભેચ્છા પાઠવવામાં આવી હતી. સી આર પાટીલે શુભેચ્છા પાઠવતા કહ્યું હતું કે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે હું ગુજરાતના તમામ ભાઈ બહેનોને શુભેચ્છા પાઠવું છું. આ પતંગ ઉત્સવના કારણે અનેક લોકોને રોજીરોટી મળે છે. પતંગ બનાવવાની અનેક ઇન્ડસ્ટ્રીઝ પણ બની ગઈ છે, જેના કારણે અનેક લોકોને રોજગારી પણ મળી રહી છે, જેને લઈને આજે આ ઉત્સવ ખૂબ જ ઉત્સાહભેર મનાવાયો છે. એકબીજા સાથે પેચ લડાવી આનંદ કરવાનો તહેવાર છે. તો મકર સંક્રાંતિની ગુજરાતમાં એક વિશેષતા વર્ષોથી રહી છે. ત્યારે અવસર પર ગુજરાતની સૌ જનતાને, ભાજપના તમામ કાર્યકર્તાઓને શુભેચ્છા હું પાઠવું છું. મકર સંક્રાંતિની શુભેચ્છા સાથે સી આર પાટીલ દ્વારા લોકસભાના ઇલેક્શન લઈને પણ મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું. આવનારી બે હજાર ચોવીસ લોકસભાની ઇલેક્શનને લઈને સી આર પાટીલે મોટો જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સી આર પાટીલે જણાવ્યું હતું કે ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતની જનતાનો પ્રધાનમંત્રી પ્રત્યે જે વિશ્વાસ હતો તેના કારણે જ વિજય ઐતિહાસિક જીત સાથેનો વિજય પ્રાપ્ત થવા પામ્યો છે.
નમસ્કાર મિત્રો, આજના મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે હું સૌને અને ગુજરાતના તમામ ભાઈ બહેનોને આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે મકર સંક્રાંતિના દિવસે ગુજરાતમાં વિશેષ કરીને અન્ય રાજ્યો કરતાં પતંગ ઉત્સવ ખૂબ મોટા પ્રમાણમાં ઉજવાતો હોય છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે આ પતંગ ઉત્સવને ખૂબ જ પ્રાધાન્ય આપીને એમને પ્રોત્સાહિત કર્યા હતા અને એના કારણે દેશ વિદેશના અનેક પતંગબાજો ગુજરાતમાં આવે છે. અમદાવાદમાં અને સુરતમાં એના ઉત્સવ ઉજવાય છે અને ખૂબ સારા વાતાવરણની અંદર એ પતંગ ઉત્સવ એક અલગ પ્રકારે ઉજવાતો પણ થયો છે. આ પતંગ ઉત્સવને કારણે અનેક લોકોને રોજીરોટી પણ મળે છે. આખો વર્ષ સુધી પતંગ બનાવનારા કુટુંબો પણ ગુજરાતમાં અને વિશેષ કરીને સુરતમાં છે અને હવે તો એક પતંગ બનાવવાની પણ એક ઇન્ડસ્ટ્રી બની ગઈ છે અને એના કારણે અનેક લોકોને આ કામ પણ મળે છે. પતંગ ઉત્સવને કારણે અનેક લોકો ભેગા થાય છે અને ખૂબ સારા વાતાવરણની અંદર જ્યારે એકબીજાનો પતંગ કાપે છે ત્યારે નારાજ થવાને બદલે એક આનંદ અને ચિચિયારી સાથે, ઉલ્લાસ સાથે એ આ પતંગ ઉત્સવમાં ભાગ લેતા હોય છે. આજે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે.
ગુજરાતની અંદર આપણે લગભગ એક મહિના સુધી કોઈ શુભ કાર્ય કરતા નથી. આજથી હવે આપણે એમાંથી મુક્ત થઈશું અને શુભ કાર્ય પણ શરૂ થશે. અનેક રોકાયેલા લગ્ન પ્રસંગો પણ હવે ઉજવાશે. એટલા જ માટે આપણે મકર સંક્રાંતિની કાગને ડોળે રાહ પણ જોતા હોઈએ છીએ. તો આ મકર સંક્રાંતિ કે જે અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ રીતે ઉજવાતી હોય છે, ગુજરાતમાં એની વિશેષતા છે, વિશેષ રૂપે એને ઉજવતા આવ્યા છે. હું આજના મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે આપના માધ્યમથી ફરીથી ગુજરાતના તમામ ભાઈ બહેનોને શુભેચ્છા પાઠવું છું. ગુજરાતના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને પણ શુભેચ્છા પાઠવું છું અને મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ પતંગ ઉત્સવ દરમિયાન પણ કોઈને ઈજા થાય તો એમાં મદદે રહે, કોઈ પક્ષીને ઈજા થાય તો એની સારવાર માટેનો પ્રયત્ન કરે. સુરત અને અમદાવાદમાં તો અનેક કાર્યકર્તાઓએ આ પતંગ ઉત્સવ દરમિયાન ઈજા પામનાર પક્ષીઓની સારવાર માટે પણ એક અલગ નાની હોસ્પિટલ જેવી વ્યવસ્થાઓ પણ કરી છે, જે ગુજરાતમાં જ સંભવ પણ બન્યું છે. મારા જેવા મારા સહિત કંઈ કેટલાય કાર્યકર્તાઓએ પક્ષીઓને ઈજા થાય છે એટલે પતંગ ઉડાવવાનું પણ બંધ કર્યું છે, પરંતુ પતંગ ચોક્કસ ઉડાવવા જોઈએ, એવા ટાઈમે ઉડાવવા જોઈએ જ્યારે પક્ષીઓ હવામાં ઓછા હોય, પોતાના માળામાં હોય, ત્યારે જો આપણે એવો સમય પસંદ કરીએ તો વધારે યોગ્ય પણ છે. ગુજરાત વિધાનસભાની અંદર ગુજરાતના મતદાર ભાઈ બહેનોએ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં જે વિશ્વાસ હતો એ વિશ્વાસને મતમાં પરિવર્તિત કરીને ભારતીય જનતા પાર્ટીને એકસો ને છપ્પન સીટ ઉપર એમણે ભવ્ય વિજય અપાવ્યો છે. અમે એના માટે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મતદાર ભાઈ બહેનોનો. કાર્યકર્તાઓએ પણ મતદારો સાથેનો જે સંપર્ક જાળવી રાખ્યો અને નરેન્દ્ર મોદી સાહેબની અનેક યોજનાઓ એ લોકો સુધી પહોંચાડીને જરૂરિયાતમંદ લોકોની જરૂરિયાતો પૂરી કરવામાં જે મહત્ત્વનો ભાગ ભજ્યો, આ જીતમાં એનો પણ ખૂબ મોટો મહત્ત્વનો ફાળો છે. એટલે કાર્યકર્તાને પણ હું અભિનંદન આપું છું. ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાએ પણ અમારી વાત લોકો સુધી પહોંચાડી અને એના કારણે અમને વિજયમાં મદદ મળી, એના માટે આપ સૌનો પણ આભાર માનું છું. ગુજરાતમાં લોકસભાના ઇલેક્શનમાં બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતવાની પરંપરા ચાલતી આવી છે. બાવીસમાં પણ આ છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે એવો અમને વિશ્વાસ છે અને અમે એ રીતે કામ પણ કરી રહ્યા છીએ.
ત્યારે હવે બે હજાર ચોવીસમાં પણ ભાજપનો આ જ રીતે વિજય પ્રાપ્ત થશે. બે હજાર ચોવીસમાં પણ ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની તમામ સીટો પર વિજય પ્રાપ્ત કરશે. ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ આ વખતે પણ ભારતીય જનતા પાર્ટી બેઠક જીત હાંસલ કરશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.